Patan નગરપાલિકાની જન્મ મરણ શાખામાં એક અઠવાડિયાથી ઈ ઓળખ વેબસાઇટ બંધ છે, જેના કારણે 1/1/2025થી 31/8/2025 સુધી ઓનલાઈન થયેલા દાખલા મળી શકતા નથી. ઈ ઓળખ વેબસાઇટ ગુજરાત સરકારની વેબસાઇટ છે, જે બંધ રહેવાથી દાખલા માટે ગામડેથી આવતા લોકો અને શહેરમાંથી આવતા લોકોને પાટણ નગરપાલિકા ખાતે ધક્કા ખાવા પડે છે, જેના કારણે તેમને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને બહાર જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને દાખલાની તાતી જરૂરિયાત હોય છે, જેઓ વારંવાર નગરપાલિકા ખાતે આવેલ જન્મમરણ શાખામાં ધક્કા ખાય છે. સીઆર પોર્ટલ ચાલુ છે, જે કેન્દ્ર સરકારની વેબસાઇટ છે, તેમાંથી ઓનલાઈન ના થયા હોય તેવા જ દાખલા આપી શકાય છે. ગુજરાત સરકાર ઝડપથી ઈ ઓળખ વેબસાઇટ ચાલુ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગ કરી છે.
ઈ ઓળખ ગુજરાતની વેબસાઇટ બંધ છે. આ ઈ ગુજરાત વેબસાઇટ બંધ હોવાના કારણે 1/1/2015થી 31/8/2025 સુધી જે જન્મ મરણના દાખલા ઓનલાઈન થયા હોય એ દાખલા મળી શકતા નથી, જેના કારણે અરજદારો અત્યારે ધક્કા ખાઈ અને પાટણ નગરપાલિકામાંથી પાછા જાય છે. ગામડેથી આવેલા અરજદારો પણ પાછા જાય છે. એમને ખૂબ મોટો ખર્ચ વેઠવો પડે છે.